અને હવે વાત કરીએ પંચમહાલની, તો પંચમહાલ બાકરોલ ગામે અંતિમ યાત્રા પણ મુશ્કેલી ભરી. સ્મશાન સુધી જવા માટે લોકો જોખમી રસ્તે જવા માટે મજબૂર. વિકાસના નામે બોરુ બાકરોલ બ્રિજ બન્યો, પણ મુખ્ય રસ્તો બંધ કરી દેવાયો. મુખ્ય રસ્તો બંધ થતા બાજુના જોખમી રસ્તે પસાર થવા માટે લોકો મજબૂર બન્યા છે. પુલની નીચે સ્મશાન હોવાથી ત્રીસ ફૂટ સુધી પગથિયા ઉતરીને જવા માટે લોકો મજબૂર છે. દસ વર્ષથી ભારે હાલાકીનો ગ્રામજનો સામનો કરી રહ્યા છે. વારંવાર રજૂઆત છતાં જવાબદારોને ધ્યાને નથી આવતી ગ્રામજનોની આ તકલીફ. તંત્ર વહેલી તકે રસ્તો બનાવી આપે તેવી ગ્રામજનોની માંગ છે. વધુ માહિતી મેળવીએ, સંવાદદાતા વિવેક ફોન લાઈન પર છે. વિવેક, આજે દ્રશ્યો સામે આવ્યા છે બાકરોલ ગામેથી, એ ખરેખર તો તંત્રના ગાલ પર એક લપડાક સમાન છે, કારણ કે જે મૃતદેહ છે તેને અંતિમ ક્રિયા માટે લઈ જવા માટે પણ લોકોએ ભારે મુશ્કેલી વેઠવી પડી રહી છે. મોતનો મલાજો પણ નથી જળવાયો અને છેલ્લા દસ વર્ષથી આ પરિસ્થિતિ છે, તો તંત્ર શું કરી રહ્યું છે?
ચોક્કસથી વાત કરીએ તો કાલોલ તાલુકાનું એક બાકરોલ ગામ છે, જેમાં છેલ્લા કેટલાક વર્ષો પહેલા પુલ બન્યો હતો. પુલને કારણે જે મુખ્ય માર્ગ હતો એ માર્ગ પણ પૂરી દેવાયો હતો, જેના ઉપર આ પુલ કોઝવે બની ગયો, જેના લીધે જે અંતિમ ક્રિયા માટે સ્મશાન ગૃહ જવાનો રસ્તો છે એ રસ્તો બંધ થઈ ગયો છે. આ રસ્તા બંધ થવાને લીધે જે અંતિમ માટે વિધિ કરવા માટે જવું પડતું હોય છે તે ત્રીસ ફૂટ જેટલા ઊંડા પગથિયા છે એમના ઉપર લઈ જઈને અંતિમ વિધિ કરવા માટે મજબૂર બન્યા છે. જે મુખ્ય માર્ગ છે માર્ગ પર પણ ઝાડી ઝાકરા ઉગાઈ ગયા છે, જેના કારણે રસ્તો દેખાતો નથી. વારંવાર ગ્રામજનો દ્વારા અધિકારીઓને ફરિયાદ કરવા હોવા છતાં પણ હજુ સુધી દેખતા નથી, જેના કારણે સ્થાનિક પંચાયત પણ કોઈ ધ્યાન દોરતું નથી, જેના કારણે આ સ્થાનિકો છે પરેશાન થઈ ગયા છે અને તંત્ર દ્વારા આ જે રસ્તો છે ખુલ્લો કરી દેવામાં ન આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી આવ્યો છે. જી.
બિલકુલ વિવેક, માહિતી બદલ આભાર.